તો ફાઇનલી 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 ધોરણ બારના રિઝલ્ટ બાદ ધોરણ દસનું પરિણામ થશે જાહેર. ધોરણ દસના વિદ્યાર્થીની આતુરતાનો અંત ખતમ થવા જઈ રહ્યો છે અને ફાઇનલી ધોરણ દસના પરિણામને લઈને પરિપત્ર આવી ગયો છે. ગુજરાત બોર્ડની official website, Gujarat Secondary High Secondary Education Board, Education Department official site, જે વેબસાઇટ છે જીએસબી સર્વિસ ડોટ કોમ. મેં તમને અવારનવાર કીધું કે જ્યારે પણ રિઝલ્ટ આવવાનું હોય ત્યારે તમારે આ વેબસાઇટ ચેક કરતી રહેવાની. ત્રણ વાગ્યા પછી ગમે ત્યારે પરિપત્ર મુકાઈ જતો હોય. ધોરણ બારનું રિઝલ્ટ મિત્રો આજે આવ્યું છે અને ફાઇનલી ધોરણ દસનો રિઝલ્ટનો પરિપત્ર જોવા મળી ગયો છે. ધોરણ દસ એસએસસી અને સંસ્કૃત પ્રથમા પરીક્ષાનું પરિણામ જાહેર કરવા બાબતે, એટલે કે સો ટકા ફાઇનલ પરિપત્ર આવી ગયો છે. સારો પરિણામની તારીખ જોઈ લઈએ અને શું કહેવા માંગે છે પરિપત્રની અંદર ખાસ જાણવું જરૂરી છે મિત્રો, કારણ કે તમે વાતને સમજશો નહીં તો તમને ઘણો બધી તકલીફ પડશે. પછી પાછળથી તમે કહેશો કે આવું થાય છે, આવું થાય છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર અખબાર યાદી. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર અખબાર યાદી જણાવે છે કે માર્ચ બે હજાર ચોવીસમાં યોજાયેલી માધ્યમિક શાળા પ્રમાણપત્ર પરીક્ષા ધોરણ દસ એટલે કે એસએસસી અને સંસ્કૃત પ્રથમાનું પરીક્ષાનું પરિણામ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની website W W dot G S B dot ORG પર, તારીખ ખાસ નોંધી લો, યાદ રાખી લો, અગિયાર પાંચ બે હજાર ચોવીસના રોજ સવારે આઠ કલાકે જાહેર કરવામાં આવશે. તો મેં તમને કીધું કે અવારનવાર જ્યારે પણ રિઝલ્ટ જાહેર થવાનું હોય એના બે દિવસ અગાઉ પરિપત્ર આવતો હોય, તો ફાઇનલી બે દિવસ અગાઉ પરિપત્ર આવી ગયો. આજે મિત્રો નવ મે થઈ છે, તો અગિયાર તારીખ તમારી માટે આતુરતાનો અંત ખતમ થશે. સવારે આઠ વાગે કીધે સવારે આઠ વાગે રિઝલ્ટ થશે જાહેર. મેં તમને કીધું બાર વાગે મિત્રો બારમા ધોરણનું નવ વાગે થાય ને દસમા ધોરણનું મિત્રો આઠ વાગે થાય છે, જાહેર કરવામાં આવશે. વિદ્યાર્થીઓ તેઓનું પરિણામ પરીક્ષાનો બેઠક ક્રમાંક ભરીને મેળવી શકશે. વિદ્યાર્થીઓ વોટ્સએપ નંબર છે ત્રેસઠ સત્તાવન ત્રણસો નવસો એકોતેર પર પોતાનો બેઠક ક્રમાંક મોકલીને પણ પરિણામ મેળવી શકાશે. બંને દ્વારા તમે મિત્રો રિઝલ્ટ જોઈ શકશો. તે સિવાય શું કહે છે પરિપત્ર તો જાણીએ. તો વિદ્યાર્થીઓને ગુણપત્રક અને એસઆર નકલ શાળા મોકલવા અંગેની વિગત સૂચનાઓ હવે પછીથી કરવામાં આવશે. પરીક્ષા બાદ ગુણ ચકાસણી અને દફતર ચકાસણી સૂચનાઓ બોર્ડની વેબસાઇટ પર મૂકવામાં આવશે. ગુણ ચકાસણીની અરજી ઓનલાઈન કરવાની રહેશે. પરિણામ બાદ નામ સુધારાની દસ્તાક નિયમ નમૂનો કરવાનો રહેશે. પૂરક પરીક્ષા બે હજાર ચોવીસની પાત્રતા ધરાવતા ઉમેદવારની યાદી શાળાઓને પરિણામ સાથે મોકલવામાં આવશે તથા પૂરક પરીક્ષાની આવેદનને ઓનલાઈન ભરવાની સૂચના હવે પછીથી આપવામાં આવશે, જેની શાળા આશ્રય વિદ્યાર્થી તમામે નોંધ લેવી. અને જોઈએ તો તારીખ છે મિત્રો આજની અને પરિપત્ર છે આજનો. તો ખૂબ ખૂબ અભિનંદન, તમારું રિઝલ્ટ યાર જાહેર થવા જઈ રહ્યું છે અને તમારી મહેનતનું ફળ તમને મળી જવાનું છે. તારીખ યાદ નોંધી લો મિત્રો, અગિયાર પાંચ બે હજાર ચોવીસને સવારે આઠ વાગે રિઝલ્ટ જાહેર થવાનું છે. તો હું તમને તમારા મોબાઈલ ફોનની અંદર રિઝલ્ટ કઈ રીતનું જોવું એ પણ શીખવાડવાનો છું નેક્સ્ટ વિડીયોમાં. અને સાથે સાથે મિત્રો તમે તમારા જેટલા પણ દસમા ધોરણના વિદ્યાર્થી હોય એને વીડિયો શેર કરો. ઓફિશિયલ પરિપત્ર આવ્યો છે, આ કોઈ મારો નથી, બનાવટી નથી, ગુજરાત બોર્ડની વેબસાઇટમાંથી છે. અને સવારે આઠ વાગે અગિયારમા ધોરણનું રિઝલ્ટ થશે જાહેર. બેસ્ટ ઓફ લક રિઝલ્ટ માટે, તમે બધા જ પાસ થઈ જાઓ, સારું રિઝલ્ટ આવે તેવું મારા તરફથી શુભેચ્છા. બાકી તમે વીડિયો ગમે તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરશો. ચાલો મળશું બીજા કોઈક માહિતગાર વીડિયો સાથે.